નમસ્કાર, હું ઇન્દ્રવદન રાઠોડ, RANG DE BASANTI બી ઇન ન્યૂઝમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. રાજ્યના પ્રવાસન ક્ષેત્રે પ્રતિષ્ઠિત ગણાતા ગુજરાત ટુરિઝમ એવોર્ડ 2025માં આતાપી વન્ડરલેન્ડને શ્રેષ્ઠ થીમ પાર્ક તરીકે સન્માનિત કરવામાં આવ્યું. ગુજરાતના પ્રવાસન ક્ષેત્રે પ્રતિષ્ઠિત ગણાતા ગુજરાત ટુરિઝમ એવોર્ડ 2025માં વડોદરાના આજવા ખાતે આવેલ આતાપી વન્ડરલેન્ડને શ્રેષ્ઠ થીમ અને એમ્યુઝમેન્ટ પાર્ક તરીકે સતત ત્રીજી વાર નવાજવામાં આવ્યા. ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત આ એવોર્ડ સમારોહમાં આતાપી વન્ડરલેન્ડને તેની વિશ્વસ્તરીય રાઇડ્સ, અત્યાધુનિક સુરક્ષા માપદંડો અને શ્રેષ્ઠ ગ્રાહક સુવિધાઓ માટે આ સન્માન મળ્યું છે. આ સિદ્ધિ સાથે આતાપી વન્ડરલેન્ડ હવે ગુજરાતનું નંબર 1 થીમ પાર્ક બન્યું છે. આતાપી વન્ડરલેન્ડના મેનેજમેન્ટ દ્વારા આ સફળતાનો શ્રેય મુલાકાતીઓના અતૂટ વિશ્વાસ અને ટીમની મહેનતને આપવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ એવોર્ડ અમારી જવાબદારી વધારે છે. અમે ભવિષ્યમાં પણ નવીનતમ આકર્ષણથી અને આંતરરાષ્ટ્રીય સ્તરનું મનોરંજન પીરસીને ગુજરાતને પ્રવાસન નકશા પર વધુ મજબૂત સ્થાન અપાવવા કટિબદ્ધ છીએ. રોમાંચક એડવેન્ચર અને કૌટુંબિક મનોરંજન માટે જાણીતું આતાપી વન્ડરલેન્ડ પ્રવાસીઓ માટે હવે પ્રથમ પસંદગીનું સ્થળ બન્યું છે.